નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી એવી YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે dhoran છ ની અંદર vishay ganit chapter number સાત અપૂર્ણાંક સંખ્યાઓ. એમાં પણ જોઈશું આપણે swadhyay સાત પોઈન્ટ પાંચ ના દાખલા નંબર ત્રણ થી પાંચ. મજાના દાખલાઓ છે, મસ્તીના દાખલાઓ છે, આ વ્યવહારિક દાખલાઓ છે. એ દાખલાઓ આપણા પ્રશ્ન નંબર એક અને બે ઉપર ડિપેન્ડન્ટ છે, એટલે કે swadhyay સાત પોઈન્ટ પાંચ ના પ્રશ્ન નંબર એક અને બે ઉપર આધારિત છે. એ વિડીયો તમે નથી જોયા તો એ વિડીયો જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો, તમને ખૂબ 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 ઉપયોગી થશે. બરાબર છે? ને એ સિવાય પણ swadhyay સાત પોઈન્ટ એક થી માંડીને swadhyay સાત પોઈન્ટ ચાર સુધી બધું જ ભાઈ આપણે ગણાવેલું છે. ભઈલાઓ, હવાલા વિદ્યાર્થીઓ, હેવાલી દીકરીઓ, ભણાવેલું છે. આપ તે વિડીયો જોઈ શકો છો અને ત્યાંથી તમે તમારું નોલેજ અપગ્રેડ કરી શકો છો. આ બેઝિક બાબતથી શીખવાડેલું છે, જે બેઝિક બાબત તમને ઘણી વખત શીખવા નથી મળતી, અધૂરી રહી જાય છે, તેની પૂર્તિ કરતા વિડીયો છે. ચાલો તો જોઈએ આપણે swadhyay સાત પોઈન્ટ પાંચ દાખલા નંબર ત્રણ. વિડીયોને લાઈક કરવાનો છે, આપણે શેર કરવાનો છે, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની છે. આ બધું આપણું કામ છે, થોડુંક કરી દેવાનું. ચાલો જોઈએ દાખલા નંબર ત્રણ શું કહે છે. શુભમે તેના રૂમની દિવાલના બે ના છેદમાં ત્રણ ભાગ પર રંગ કર્યો અને તેની બહેન માધવીએ તેની રૂમના એકના છેદમાં ત્રણ ભાગ પર રંગ કરવામાં મદદ કરી. એક જ છે દિવાલ, એક જ રૂમ છે અને એ જ રૂમની દિવાલના બે ના છેદમાં ત્રણ ભાગ પર કોણ ભાઈ? શુભમે રંગ કર્યો અને એકના છેદમાં ત્રણ ભાગ કોણે? એની બેન માધવીએ રંગ કર્યો. તો બંને સાથે મળીને કુલ કેટલા ભાગ પર રંગ કર્યો એ લખીએ. શુભમના રંગનો ભાગ, શુભમના રંગનો ભાગ બરાબર બે ના છેદમાં ત્રણ, માધવીના રંગનો ભાગ બરાબર એકના છેદમાં ત્રણ. તો બંને ભેગા મળીને કર્યો તો ટોટલ થાય અહીંયા એક બે ના છેદમાં ત્રણ કરે, એક એકના છેદમાં ત્રણ કરે તો બાદ બાકી ન થાય, કામ વધે છે, કામમાં વધારો થાય છે, તો કામનો શું થાય? સરવાળો થાય. બરાબર છે? તો બંને સાથે મળીને કરેલો કુલ રંગ, બંને સાથે મળીને કરેલ કુલ રંગના ભાગ બરાબર કુલ રંગનો ભાગ બરાબર બે ના છેદમાં ત્રણ હતું, એમાં એકના છેદમાં ત્રણ એડ કરી દેવાનું. તો બે ના છેદમાં ત્રણ પ્લસ એકના છેદમાં ત્રણ, છેદ સરખા, સમછેદી સંખ્યા, અંશનો સરવાળો બે પ્લસ એક આખાના છેદમાં ત્રણ, બે ને એક ત્રણ, ત્રણ ના છેદમાં ત્રણ, ત્રણ ત્રણ ઉડી જાય તો વધશે કેટલું? એક. તો શું થયું? બંને ભેગા મળીને સંપૂર્ણ દિવાલને રંગ કરી નાખ્યો. કુલ કેટલા ભાગ પર? એટલે કે એક ભાગ ઉપર, એટલે કે સંપૂર્ણ દિવાલ પર રંગ કરી નાખ્યો. ચાલો આમ સંપૂર્ણ દિવાલ પર રંગ કરી નાખ્યો છે. સંપૂર્ણ દિવાલ પર રંગ કર્યો છે. ઓકે, બંને સાથે મળીને શું કર્યું? આખે આખી દિવાલ પર રંગ કરી દીધો છે. કે ત્યારબાદ નેક્સ્ટ દાખલા નંબર ચાર, ખૂબ જ મજાનો દાખલો છે. ખૂટતો અપૂર્ણાંક ભરો. આ દાખલો હું શીખવાડું છું, હું બોક્સની હેરફેરથી દાખલો શીખવાડીશ. કેવી? બોક્સની હેરફેરથી. તો કઈ રીતે હેરફેર કરવાની છે ખાસ ધ્યાનથી મગજમાં બેસાડજો. આ દાખલો તમને નહિત નવી રીતે લોકો શીખવાડશે, પણ હું જે શીખવાડું છું એ રીત તમને ધોરણ સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર કે કોલેજ કરશો ત્યાં કામ લાગશે. પછી નો કહેતા કે સાહેબે નહોતું શીખવાડ્યું. આપણે આગળના ધોરણમાં ભવિષ્યમાં કામ લાગે તે રીતે શીખવું છે ભાઈ. આપણે ખાલી આ છઠ્ઠા પૂરતું નથી શીખવું, તો ભવિષ્યમાં કામ લાગે તે રીતે શીખવા માટે ધ્યાન રાખવાનું છે. અહીંયા ચાલો, તો સાતના છેદમાં દસ માઇનસ બોક્સ બરાબર ત્રણના છેદમાં દસ. બોક્સ બરાબર કઈક સંખ્યા છે ધારી લ્યો. એ પેલા હું તમને કહી દઉં, થોડી ઘણી નિશાનીઓનું ધ્યાન રાખવાનું છે. આ સરવાળા બાદબાકી માટેના નીતિ નિયમો જણાવું છું. શું છે ભાઈ? એક છે તમારી ડાબી બાજુ વચ્ચે બરાબરની નિશાની, એક જમણી બાજુ. આ ફંડા મગજમાં બેઠો તો આ બરાબર છે, એની જમણી બાજુ એટલે ત્રણના છેદમાં દસ કહેવાય. બરાબર છે એની ડાબી બાજુ એટલે સાતના છેદમાં દસ માઇનસ બોક્સ, એ તમારી કઈ બાજુ કહેવાય? ડાબી બાજુ. પાટિયા બેસતા છે મગજની અંદર. ચાલો હવે જોઈએ તો ડાબી બાજુ, તો ડાબી બાજુ અંદર જમણી બાજુ. ડાબી બાજુમાં ધન નિશાની હોય કોઈ સંખ્યાની, કેવી નિશાની હોય? ધન એટલે કે પ્લસની નિશાની હોય. એ પ્લસની નિશાની જમણી બાજુમાં લઈ જાઓ તો એ કેવી થઈ જાય? ઋણ નિશાની થઈ જાય, એટલે કે માઇનસની નિશાની થાય. કેવી નિશાની થાય? માઇનસની નિશાની. ચાલો એ પછી આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો કે ડાબી સાઈડની અંદર ઋણ નિશાની છે તો જમણી સાઈડમાં જાય તો કેવી નિશાની થઈ જાય? ધન નિશાની થઈ જાય, પ્લસની નિશાની થઈ જાય. ઘૂસેલા મગજ મેં પછી નહીં કહેતા કે સાહેબ નહીં આવડતા, નહીં બકતા. ઓકે ચલો, તો ડાબી સાઈડ ધન નિશાની પ્લસ, જમણી સાઈડ ઋણ નિશાની માઇનસ. અને આનો જ ઊંધો નિયમ, જમણી બાજુ ઋણ નિશાની ડાબી બાજુ લાવો ધન થાય. જમણી બાજુ ધન નિશાની ડાબી બાજુ લાવો ઋણ થાય. ખબર પડી? બરાબરની તમે સાઈડ ફેરવો એટલે પ્લસ નું માઇનસ, માઇનસ નું પ્લસ.
ક્લિયર? બરાબરમાંથી સાઈન ફેરવો, નિશાની ફેરવો, એટલે આ ડાબી સાઈડનું માઇનસ હોય, જમણી સાઈડમાં પ્લસ થઈને પડે. ડાબી સાઈડમાં માઇનસ હોય તો જમણી સાઈડમાં પ્લસ થઈને પડે અને ધન હોય તો ઋણ થઈને પડે. આ બાજુથી આમ જાવ તો એ જ નિયમ, બધી બાજુ હરખો જ નિયમ કે ડાબાથી જમણા ગુડાવ કે જમણાથી ડાબા ગુડાવ. હવે મગજમાં મગજ ફીટ હો, પાટિયા ફીટ હોવા જોઈએ. અને હવે આ દાખલા માટે એક વાત કહી દઉં કે બોક્સની આગળની નિશાની હંમેશા ધન આવે ને એ કામ કરવાનું. શું કીધું? બોક્સની આગળની નિશાની ધન બને એવું કામ કરવાનું. ક્લિયર? હાલ તો જોવા માંડીએ. આ બધું યાદ રાખો, કાઢી નાખો. હાલો આવી ગયા રકમની અંદર. તેથી તેથી સાતના છેદમાં દસ, જો બોક્સની આગળ માઇનસ નિશાની એટલે મારે પેલા કરવું છે પ્લસ, એટલે એને હું લઈ જાઉં જમણી બાજુ ભાઈ. તો સાતના છેદમાં દસ બરાબર ત્રણના છેદમાં દસ પ્લસ બોક્સ. બેઠું મગજમાં? ચાલો આગળ જોઈએ. હવે મારે બોક્સ ને રાખવાનું એકલું ભાઈ, ન જોઈએ ત્યાં કાંઈ, બરાબર છે? એ ભાઈને એકલો અટુલો રહેવા દેવાનો છે. તો ત્રણ ના છેદમાં દસ જમણી સાઈડ છે, મેં કઈ નિશાની ને તો કઈ સમજવાની, તો ત્યાં પ્લસ સમજવાની. તો ત્રણ ના છેદમાં દસ જમણી બાજુ પ્લસમાં લેતા હો ડાબી બાજુ. તેથી સાતના છેદમાં દસ માઇનસ ત્રણ ના છેદમાં દસ બરાબર વધુ ખાલી બોક્સ. તેથી અંશમાં કરવાની બાદ બાકી સાહેબ કેમ છેદ સરખા છે ભાઈ, તો સાત માઇનસ ત્રણ આખાના છેદમાં દસ બરાબર બોક્સ. આગળ લખીએ, સાતમાંથી ત્રણ જાય તો ચાર છેદમાં દસ બરાબર બોક્સ. તો બોક્સની અંદર શું લખશો? ચાર ના છેદમાં દસ. ક્લિયર? અને હજી અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપવું હોય તો ચાર ના છેદમાં દસ ને તમને ઉડાડતા આવડે છે. પાંચ દુ દસ, બે દુ ચાર, બગડી બગડી ઉડી, અમારો જવાબ આવ્યો બે ના છેદમાં પાંચ. ક્લિયર? જોઈએ નેક્સ્ટ દાખલા નંબર બી. બોક્સ ની આગળ પ્લસ ની નિશાની છે ઓલરેડી. હા સાહેબ, બોક્સ ની આગળ પ્લસ છે, માઇનસ ત્રણ ના છેદમાં એકવીસ બરાબર પાંચ ના છેદમાં એકવીસ. બહુ વહેલું. ચલો બોક્સ અહીંયા નહીં રાખવાનું, માઇનસ ડાબી સાઈડમાં, જમણી સાઈડમાં જાય તો પ્લસ પાંચ ના છેદમાં એકવીસ પ્લસ ત્રણ ના છેદમાં એકવીસ. તેથી બોક્સ બરાબર પાંચ ને ત્રણ આઠ ના છેદમાં એકવીસ ડાયરેક્ટ. ઓકે, તમે ડાયરેક્ટ પાંચ, તમે આવું આવું સ્ટેપ કરશો એક કે પાંચ પ્લસ ત્રણ ના છેદમાં એકવીસ બરાબર આઠ ના છેદમાં એકવીસ. મેં સ્ટેપ ડાયરેક્ટ કર્યું છે, તમે પણ ડાયરેક્ટ કરી શકો છો. ઓકે, જોઈએ ત્યારબાદ નેક્સ્ટ દાખલા નંબર સી. સિમિલર છે, બહુ ઈઝી છે. હવે તો તમારા મગજમાં ફિટ થઈ ગયું એ બધું. ચાલો તેથી બોક્સ બરાબર ત્રણ ના છેદમાં છ પ્લસ ત્રણ ના છેદમાં છ. આવું કેમ થયું? કેમ કે બોક્સ માઇનસ ત્રણ ના છેદમાં છ બરાબર ત્રણ ના છેદમાં છ, ડાબી સાઈડમાં માઇનસ, જમણી સાઈડમાં જાય તો પ્લસ. આગળ જઈએ. તેથી બોક્સ બરાબર ત્રણ પ્લસ ત્રણ, હાલો આમાં રીત કરી દઈએ તો શું થાય? છ ના છેદમાં છ, અંશ છેદ આખો ઉડી જાય તો બોક્સ બરાબર શું વધે? એકડે એક. કેમ કે અહીંયા જો અંશ છેદ ઉડી જાય એક વધે. જોઈએ નેક્સ્ટ, પાંચમો દાખલો આવી ગયો છે ભાઈ. હાવ હેલામ હેલો દાખલો ભાઈ, ચોપડીનો સ્વાધ્યાયનો. કે પાંચમો દાખલો, જાવેદને ટોપલીના પાંચના છેદમાં સાત ભાગ જેટલી નારંગી આપવામાં આવી, તો હવે ટોપલીમાં બીજા કેટલા અપૂર્ણાંક જેટલા ભાગની નારંગી બાકી હશે? તો ટોપલીમાં કુલ નારંગી બરાબર એક કહેવાય. ટોપલીમાં કુલ નારંગી બરાબર એકડે એક આપી દીધી. જાવેદે આપેલી કુલ નારંગી બરાબર જાવેદે આપેલી નારંગીનો ભાગ બરાબર પાંચના છેદમાં સાત. ક્લિયર? તો હવે એની પાસે બચેલી કે બાકી રહેલી, તો જાવેદ પાસે બાકી નારંગીનો ભાગ બરાબર એક માઇનસ પાંચના છેદમાં સાત. કેમ? કેમ કે એક હતો આખો ભાગ કુલ દેખાય છે. જાવેદ પાસે ટોપલીમાં કુલ નારંગીનો ભાગ કેટલો છે? એકડે એક. હવે એક માંથી પાંચના છેદમાં સાત બાદ થઈ ગયું. ક્લિયર થાય છે? એક માઇનસ પાંચના છેદમાં સાત બરાબર. હમણાં આપણે જોયું હતું દાખલો, કદાચ એકાદો યાદ આવે છે, પ્રશ્ન બે ની અંદર હતો ને હું ન યાદ આવતું તો અહીંયા લસા લઈ શકો. એક અને સાત નો લસા કેટલો આવશે? એક આવશે, સાત આવશે, સોરી, બરાબર. અંશ અને છેદમાં સાત સાત વડે ગુણવું પડે તો સાતના છેદમાં સાત માઇનસ પાંચના છેદમાં સાત. આ સાતના છેદમાં સાત ક્યાંથી આવ્યો? જો તો સાતના છેદમાં સાત ઉડાડો તો કેટલો જવાબ આવે? એક. તમારે જેટલું માઇનસ કરવાનું છે એટલાનો જે છેદ હોય ને એટલું જ એકની જગ્યાએ લખી નાખવાનું, ઉપર નીચે બે જગ્યાએ. જેટલું બાદ કરવાનું છે એનો જે છેદ છે એ જ તમારે ઉપર નીચે લખી નાખવાનું એકની જગ્યાએ, બરાબર. મારે છેદમાં સાત છે તો અહીંયા છેદમાં સાત જોઈએ તો અંશમાં સાત લખી નાખ. ચાલો બરાબર. સાત માઇનસ પાંચ આખાના છેદમાં સાત, સાત માંથી પાંચ જાય કેટલા વધે? બે ના છેદમાં સાત. બસ આ જવાબ. પાસે ટોપલીમાં કેટલી હશે ત્યારે? બે ના છેદમાં સાત ભાગ નારંગીનો વધ્યો હશે, બરાબર. છેલ્લી લાઈન લખો ને કે જાવેદ પાસે બાકી નારંગીનો ભાગ બરાબર બે ના છેદમાં સાત ભાગ. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ખાસ અતિ ઉપયોગી ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન આવી ગઈ. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, આપ ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો અને મેળવશો નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ. ઓકે, શું મેળવશો? પીડીએફ.
ધોરણ ત્રણ થી બાર ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. એક વાત આપણે ભૂલી ગયા છે, કઈ? એકમ કસોટી. એકમ કસોટી મતલબ તમારા માટે તમારું હથિયાર, અંતિમ પરીક્ષા માટેનું શસ્ત્ર, બ્રહ્માસ્ત્ર. એ બ્રહ્માસ્ત્રની પીડીએફ મળી રહી છે. એ બ્રહ્માસ્ત્રની પીડીએફ તમે નહીં મેળવો, ખાસ મેળવવાની છે. બરાબર વિદ્યાર્થી મિત્રો? સમયાંતરે આવતી રહે છે એકમ કસોટી, તેની સમયાંતરે તમને પણ પીડીએફ મળતી રહે છે, જે આપને થઈ શકે છે ઉપયોગી. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તો અહીંયા આપણો swadhyay સાત પોઈન્ટ પાંચ સંપૂર્ણ સમાપ્ત થાય છે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર swadhyay સાત પોઈન્ટ છ સાથે. ત્યાં સુધી આપ આપની સંભાળ રાખજો. હું તમારી રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો. ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.